તો દરિયાએ ઉત્તર આપ્યો કે આપસ મેં તરંગ લડત રહે રાત દિન અને લાવારસ પેટ હુમે જરત અંગારો હે. દરિયો કે આપસમાં તરંગ ઝઘડ્યા રાખે છે અને ઘરમાં કંકાર હોય તો રૂપિયા હોય તો શાંતિ ન હોય તો ઘોડાનું પાણી સુકાય. એ કે તરંગ આપસમાં ઝઘડ્યા રાખે છે એટલે ખારો થયો. બીજું પેટમાં જેમ બીજું છે એમ લાવારસ વળવાનો લગ્ન છે, એનાથી છાતી બળ્યા રાખે છે. બીજું અકર્તા નિરંજન વો ઘર જમાઈ ગોવિંદ હે, પછી ભગવાન જે ઘર જમાઈ થઈને રહે છે એમાં રાજી પે રહેતો હોય તો સમજ્યા આપણે સુએ છે સરપ પર, એટલે ખારો થયો. બીજું દીકરી લક્ષ્મી છે પણ એ ચંચળ બહુ છે, એ ભટકે છે બહુ, કંજૂસો પાસે ક્યારેક વધારે જાય છે લોભિયાઓને ત્યાં. અને રૂપિયાનું છે એમ કમાવામાં તકલીફ, સાચવવામાં તકલીફ, ઉધાર દેવામાં તકલીફ, પાછા લેવામાં તકલીફ, એ તો બધું ઠીક, ન હોય તો રોવા જેવો થઈ જાય કે પૈસા નથી. લક્ષ્મીજી કે ઝઘડા બહુ થયા, બખેડા થયા, એનાથી એ ખારો થયો. પછી તો કે પેટ મોટો છે પણ બહુત ડૂબી મરે હે, ઘણા મારામાં ડૂબી મર્યા પ્રલયકાલ વખતે, એના નિશાસા લાગ્યા, એનાથી એ ખારો થયો. અને ગુરુ પત્ની પર કુદૃષ્ટિ કરવાને કારણે દીકરો મારો ચંદ્ર ઉજળો જે શંકરના કપાળમાં રહે છે, પણ એમાં કલંક લાગ્યો, એમાં દાગ રહી ગયો, એટલે કાળો છું. અને 68 તીર્થ મારી અંદર ઠલવાય છે, ગંગા, યમુના, નર્મદા, તુંગભદ્રા, કાવેરી, એ બધું. હા હા, પણ મંથનમાં જે 14 રતન નીકળ્યા એમાં એક ઝેર નીકળ્યું હતું. એક તો ઝેરે ડંખ માર્યો, બીજું દેવદાનવ રૂવાણો રૂવાણો.